તો મિત્રો, 2024માં આવનારી મિત્રો ગુજરાતી ફિલ્મો મિત્રો તેમની વાત કરવાની છે. વિડીયો તમે લાસ્ટ સુધી જોજો અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, પહેલાં વાત કરીએ તો મિત્રો ગુજરાતી મૂવીની મિત્રો, તો વિક્રમભાઈ ઠાકોરની તો મિત્રો આવનારી ફિલ્મ ભાઈની બેની લાડકી. મિત્રો, તમને બધાને ખબર છે કે મિત્રો જે તેનું ટ્રેલર હતું મિત્રો તે રિલીઝ કરી દેવામાં આવ્યું હતું મિત્રો જોજો એપ ઉપર અને મિત્રો યુટ્યુબ ચેનલની અંદર મિત્રો રિલીઝ કરી દેવામાં આવી, તમે જોયું પણ હશે. અને મિત્રો, તે રક્ષાબંધનના તહેવાર પર રિલીઝ થઈ જવાની છે મિત્રો ભાઈની બેની લાડકી. અને મિત્રો, બીજી વાત કરીએ તો મિત્રો રોહિતભાઈ ઠાકોર ગુજરાતના સુપરસ્ટાર એવા મિત્રો અને ગુજરાતના દરેક સોંગ તેમના સુપરહિટ અને ધૂમ મચાવતા હોય છે એવા રોહિતભાઈ ઠાકોરની ફિલ્મ આવવાની છે મિત્રો ઘાયલ આશિક. તમે હાલમાં આ પોસ્ટર તમે જોઈ શકો છો મિત્રો કે આ પોસ્ટર છે તે ઇન્સ્ટાગ્રામની એકાઉન્ટની અંદર રોહિતભાઈ ઠાકોર છે તે અપલોડ કર્યું હતું. અને મિત્રો, આ ફિલ્મ છે તમારા ટૂંક સમયની અંદર તમને જોવા મળી જશે તમારા સિનેમાઘરોમાં નજીકમાં. અને મિત્રો, આ ફિલ્મમાં મિત્રો રોહિતભાઈ ઠાકોર છે તે કેદી છે મિત્રો, એવું પોસ્ટર છે તમે જોઈ રહ્યા છો. અને મિત્રો, બીજી ફિલ્મ આવે છે મિત્રો રાકેશભાઈ બારોટની. તો મિત્રો, ભોલે એવું ફિલ્મ છે ટાઇટલ અને મિત્રો તમે પોસ્ટર તમે જોઈ રહ્યા છો મિત્રો, ડ્રેસિંગ કેવું કર્યું છે મિત્રો, રાકેશભાઈ બારોટનું અલગ લુક છે. તમે હાલમાં ફોટા પણ જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમે રાકેશભાઈ બારોટ જોયા છો અલગ લુકમાં અને અલગ અંદાજમાં ભોલે પિક્ચર લઈને આવી રહ્યા છે. ટૂંક સમયની અંદર મિત્રો આ ફિલ્મ આવવાની છે. અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની બીજી ફિલ્મ આવવાની છે મિત્રો હાલો ભેડું ગામડે. તો મિત્રો, એ ફિલ્મનું મિત્રો શૂટિંગ ચાલુ થઈ ગયું છે, મુહૂર્ત થઈ ગયું છે, પણ મિત્રો હાલમાં મિત્રો શૂટિંગ બંધ છે. મિત્રો, તમને બધાને ખબર છે કે મિત્રો વિક્રમભાઈ ઠાકોરના મિત્રો જે માતા હતા તે દેવલોક પામ્યા છે, એટલા માટે મિત્રો હાલમાં શૂટિંગ બંધ છે. અને મિત્રો, શૂટિંગ ક્યારે ચાલુ થશે એ તો ખબર નથી, પણ મિત્રો શૂટિંગ બંધ છે. હાલો ભેડું ગામડે તેનું મુહૂર્ત પણ થઈ ગયું હતું, તમે વિડીયો પણ જોયો હશે મિત્રો. તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ. મળશું નવા વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરીને શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.